વડોદરાથી સમાચાર છે. સાંસદ હેમાંગ જોશીની પાલિકાને ટકોર. વડોદરામાં પણ ચંડોળા તળાવ જેવા પગલાં ભરવા માંગ કરી. હેમાંગ જોશીએ આ વાત કરી છે. સાથે કહ્યું કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનારા માટે અત્યારે વડોદરા સ્વર્ગ સમાન થઈ ગયું છે. દબાણ કરનારા અસામાજિક પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. કાર્યવાહી કરવાનો સમય આવી ગયો છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પાલિકાને ટકોર કરવામાં આવી છે. તો સાંસદ હેમાંગ જોશીએ આ ટકોર કરી છે સોશિયલ મીડિયામાં અને તમે આ પોસ્ટ જોઈ શકો છો જે ચંડોળા તળાવમાં કાર્યવાહી કરવામાં આવી છે એને લઈને પોસ્ટ કરી કે વડોદરામાં પણ આવી કાર્યવાહી કરવી જોઈએ. વધુ વિગતો સાથે સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન ઉપર જોડાઈ ગયા છે. પ્રશાંત, સાંસદ પોસ્ટ કરીને કહી રહ્યા છે કે વડોદરામાં પણ આ કાર્યવાહીની જરૂર છે, તો વડોદરામાં એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આવી રીતે ઘૂસણખોરો રહી રહ્યા છે અને કાર્યવાહીની જરૂર છે?
વડોદરાના સાંસદ હેમાંગ જોશી દ્વારા સોશિયલ મીડિયા મારફતે પાલિકાને ટકોર કરવામાં આવી હતી. અમદાવાદના ચંડોળા જેવા પગલાં લેવામાં આવ્યા છે તેવા વડોદરા શહેરમાં ભરવાની જરૂર છે તેવું પાલિકાને ટકોર કરતી એક પોસ્ટ કરવામાં આવી હતી. વડોદરા શહેરની અંદર બી રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનારાની સંખ્યા અને આ વડોદરા શહેર જે છે સંસ્કારી નગરી તે આવા અસામાજિક તત્વો માટે સ્વર્ગ સમાન બની ગયું છે. દબાણ કરનારા અસામાજિક પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોવાનો હેમાંગ જોશી આ પોસ્ટમાં દાવો કર્યો છે. સાંસદ હેમાંગ જોશીએ આવા જે લોકો છે તેમની સામે કાર્યવાહી કરવી જોઈએ તેવું વીએમસી જે છે વડોદરા પાલિકા તેને ટકોર કરતા પોસ્ટ કરી છે, જેને લઈને ખળભળ મચી ગઈ છે. ત્યારે કંઈ ને કંઈ કહી શકાય કે વડોદરા તંત્ર જે પાલિકા તંત્ર છે તેના દ્વારા વડોદરા શહેરમાં દબાણ દૂર કરવાની કામગીરી તો કરવામાં આવે છે, પણ જે યોગ્ય પગલાં ભરવા જોઈએ તે ભરવામાં નથી આવતા. તેના કારણોસર સાંસદ દ્વારા આવી ટકોર કરવાની જરૂર પડી. હેમાંગ.
બિલકુલ પ્રશાંત, એટલે એક એમણે પોસ્ટમાં એક વાતનો ઉલ્લેખ કર્યો છે અને તેમણે કહી છે કે આજે આવી જગ્યાઓ છે એ ગેરકાયદે પ્રવૃત્તિઓ કરનારા માટે અને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનારા માટે સ્વર્ગ સમાન બની ગઈ છે. તો એવી કઈ કઈ જગ્યાઓ છે કે જ્યાં આવી રીતે ઘૂસણખોરો વસી રહ્યા છે અને કાર્યવાહી કરવી જોઈએ?
હા, બિલકુલથી કહી શકાય કે વડોદરા શહેરમાં અતિ સંવેદનશીલ વિસ્તારો બી આવ્યા છે, જેમાં યાકુતપુરા છે, ન્યાય મંદિર છે, પાણીગેટ છે, બાવામનપુરા છે. સાથે સાથે જે સયાજીગંજ વિસ્તારની આગળ આવે છે નવાયાર્ડ વિસ્તાર, એ બી અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવે છે. અને જ્યારે આ બધી ઘટના બની ત્યારબાદ વડોદરા પોલીસ દ્વારા બી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને 1700 જેટલા લોકોની પૂછપરછ કરવામાં આવી હતી અને 200 જેટલા અસામાજિક તત્વો જે છે કે બાંગ્લાદેશી છે તે લોકોને ઘેરાવ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા તેમને ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે લાવી 200થી વધુ લોકોને લાવીને પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારે કંઈ ને કંઈ આ કહી શકાય કે જ્યારે આવી ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારબાદ તંત્ર જાગતું હોય છે. એટલે કહી શકાય કે જ્યારે નવાયાર્ડની અંદર જ 200થી વધુ બાંગ્લાદેશીઓ જેવા શંકાસ્પદ લોકો રહેતા હતા. જ્યારે આ ઘટના બની ત્યારબાદ પોલીસ હરકતમાં આવી અને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. એટલે અત્યાર સુધી આ જે ગેરકાયદેસર બધું ચાલી રહ્યું હતું કામગીરી, તેને નજરઅંદાજ કરવામાં આવતી હતી અને જ્યારે આ ઘટના ઘટી ત્યારે જ આ લોકો સામે આવ્યા છે અને પોલીસ દ્વારા સખ્ત કાર્યવાહી કરવામાં આવી છે. 14 જેટલા બાંગ્લાદેશીઓ પકડાયેલા છે Vadodara શહેરમાંથી, તેમને બી ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ કામગીરીઓ સમયસર ના કરવામાં આવતી હોવાના કારણોસર જે સાંસદ છે હેમાંગ જોશી, તેમના દ્વારા આ ટકોર કરતી એક પોસ્ટ કરવામાં આવી છે.
Vadodara કોર્પોરેશન ઉપર કેમ વારે વારે સવાલો ઉઠતા હોય છે? કારણ કે ચાહે વિશ્વામિત્રી પ્રોજેક્ટની વાત હોય કે પછી આ વાત હોય, ખુદ સાંસદે ટકોર કરવી પડે છે, એની પહેલાં કામગીરી થતી નથી.
બિલકુલ, જે રીતના વાત કરવામાં આવે તો જે રીતના આ ટકોર કરવામાં આવી છે એની પહેલા Vadodara શહેરનું વિશ્વામિત્રી હોય, જે અન્ય કામગીરી હોય, રોડ રસ્તા હોય, તેને લઈને વિવાદો ચાલતા આવે છે. હંમેશા વીએમસી છે વિવાદમાં રહેતી હોય છે. જે સાંસદ દ્વારા ટકોર કરવામાં આવી છે એની પહેલા બી જે આંતરિક જૂથવાદ છે, પાલિકાના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, તેમની વચ્ચે બી અંદર ને અંદર જૂથવાદ હોય છે. સિનિયર જે ધારાસભ્ય છે યોગેશ પટેલ, તેમના દ્વારા બી અનેકવાર આવા સવાલો ઉઠાવવામાં આવ્યા છે, રજૂઆતો કરવામાં આવી છે, ત્યારબાદ જ કામગીરી થતી હોય છે. એટલે કંઈ ને કંઈ જે પાલિકા તંત્ર છે, પાલિકા તંત્રના પદાધિકારીઓ છે, તેમની વચ્ચે સંકલનનો અભાવ હોવાનું સામે આવી રહ્યું છે અને કંઈ ને કંઈ અંદર એમના આર્થિક જૂથવાદ જે છે તેને લઈને Vadodara શહેરનો વિકાસ અટકી રહ્યો છે.
બિલકુલ, એટલે બેઝિકલી જે સાંસદ છે એમણે પોસ્ટ કરીને એવું કહ્યું છે કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનારા માટે Vadodara સ્વર્ગ સમાન બની ગયું છે અને દબાણ કરનારા અસામાજિક પ્રવૃત્તિઓમાં સંકળાયેલા લોકો અત્યારે એમની સંખ્યા પણ વધી ગઈ છે. એટલે પ્રશાંત, ક્યાંક ને ક્યાંક વીએમસી હવે તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ એવું લાગી રહ્યું છે.
બિલકુલ, જે રીતના ઘટના ઘટી, કાશ્મીરના જે પહેલગામમાં હુમલો થયો તેના બાદ તંત્ર જાગ્યું છે, Vadodara શહેર બી જાગ્યું છે, Vadodara શહેરનું તંત્ર જાગ્યું છે અને એના બાદ પોલીસ તંત્ર હોય કે પાલિકા તંત્ર હોય તેમના દ્વારા દબાણો જે છે તે દૂર કરવાની કામગીરી બી હાથ ધરવામાં આવી છે. અને બીજી સાઈડ જે બાંગ્લાદેશીઓ છે અને જે ગેરકાયદેસર Vadodara શહેરની અંદર વસવાટ કરે છે તેમને બી શોધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા કોમ્બિંગ બી હાથ ધરવામાં આવ્યું હતું. 1700 જેટલા શંકાસ્પદ લોકોની પૂછપરછ થઈ છે, તેમના ડોક્યુમેન્ટ તપાસવામાં આવ્યા છે. પરંતુ કંઈ ને કંઈ કહી શકાય કે પાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં છે અને એ જ્યારે જાગે છે જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય ને ઘટના ઘટ્યા બાદ પાલિકા તંત્ર સફાળું જાગી અને દેખાડા પૂરતી 5 દિવસ માટેની કામગીરી કરતી હોય છે અને ત્યારબાદ આ કામગીરી ઠપ થઈ જતી હોય છે. કારણ એક જ છે કે સંકલનનો અભાવ છે અને આંતરિક જે જૂથવાદ છે, એકબીજાની માન મર્યાદા રાખવાની જે વાત છે તેને લઈને મનભેદો ચાલતા હોય છે. થોડાક સમય પહેલા જ સ્ટેન્ડિંગ ચેરમેન અને મેયર વચ્ચે જાહેરમાં બોલાચાલી થઈ હતી, તેમના વચ્ચે મનભેદ હતું. જે મ્યુનિસિપલ પૂર્વ કમિશનર હતા જેમની હાલ બદલી થઈ ગઈ છે દિલીપ રાણા, તેમની સાથે બી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની સાથે બી મનભેદ ઉઠ્યા હતા, જેને લઈને જાહેરમાં આ વાત સામે આવી હતી.
જી
વિશ્વામિત્રીની કામગીરી કરવા ગયા ત્યારે મેયરને સાથે ના લઈ ગયા, જેથી વિવાદ ઉઠ્યો હતો.
બિલકુલ, આભાર પ્રશાંત વિગતો આપવા માટે.
અને